હેલો મિત્રો,
Welcome back to our channel.
અને આજે તો મેં મતલબ કે અમે દેરાણી જેઠાણીએ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે અમે બનાવવાના છીએ આજે મેંદુવડા અને એનો સ્પેશિયલ વ્લોગ બનાવીએ છીએ. તો બન્યા રહેજો ને કેવાક મેંદુવડા બને છે એ જોજો. બાકી આપણે કંઈ ખીરું પલાળ્યું હતું કે શું કર્યું હતું?
દાળ મિક્સ કરી હતી બે ત્રણ જાતની. એને સવાર ગરમ પાણીમાં પલાળી દીધી હતી ને પછી ક્રશ કરી અને એમાં ઝીણી ડુંગળી, મીઠું, થોડા મરી, આદુ અને લીલા મરચાં.
બરાબર. એટલે જો એનું આ બેટર અહીંયા રેડી છે, હજી એને કરશું ઢીલું થોડુંક, જે પ્રમાણે એડજસ્ટ કરવાનું છે એ પ્રમાણે. અને અહીંયા અમારે દાળ બફાય છે સંભાર માટે, પણ અમારી સંભાર બનાવવાની એક સ્પેશિયલ રીત છે જે મને લાગે ત્યાં સુધી કેનેડામાં જ વેલિડ હશે, કારણ કે આ સંભાર મિક્સ ઇન્ડિયામાં નહીં મળતું હોય તો બીજા કન્ટ્રીમાં કદાચ મળે તો તમે ટ્રાય કરજો.
યુએસમાં મળતું હશે, બીફનું છે ને એટલે.
યુએસ કદાચ બીજા સિટીમાં કોઈ બીજી કંપનીનું મળતું હોય, કદાચ બીજા કન્ટ્રીમાં કોઈક બીજી કંપનીનું મળતું હોય તો ટ્રાય કરજો. આ સંભાર મિક્સ બહુ મસ્ત વસ્તુ આવે છે અને એનાથી સંભાર બહુ મસ્ત બને છે. તો આજે જોજો વ્લોગ કેવી રીતે અમે સંભાર બનાવી છે, એ મજા આવશે ને. અમને તો બહુ ટેસ્ટી લાગે છે, પપ્પાને બહુ ભાવે છે. તો એની રેસીપી બતાવશું આગળ વ્લોગમાં. જો આ સંભાર મિક્સ હમણાં જે વાત કરતી હતી એ છે ને ફ્રોઝન વેજીટેબલ આવે, એ અહીંયા અવેલેબલ હોય છે, કેમ કે ઘણીવાર બધા વેજીટેબલ્સ નથી મળતા, જેમ કે સરગવો ના તે આમાં હોય, રીંગણા હોય, ટમેટા અને ડુંગળીની બધું એની અંદર ઓલરેડી અવેલેબલ હોય, એટલે આપણે ખાલી એ જ યુઝ કરવાનું હોય, એટલે એ ઇઝી પડે બનાવતી વખતે. અને એવરી ટાઈમ આપણને કદાચ બધા શાકભાજી ન મળ્યા તો એવરી ટાઈમ ટેસ્ટ ચેન્જ ના થતો રહે, એટલે અમે આ યુઝ કરી છે સ્પેશિયલી. અને હાલો હવે વઘારીએ, કેમ સંભાર વઘારવાનો છે એ જોઈ. તો તેલ આવી ગયું છે સંભાર વઘારવા માટે, નાખી છે હિંગ. બીજા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખશું, જેમ કે મેથી દાણા છે તો એ, અને પછી ઝીણી ઝીણી સમારેલી એટલે કે ઓલા ક્રશ કરેલી એવી થોડી, બહુ જ ક્રશ કરેલી બી નહીં ને બહુ ઓલી પણ ઝીણી સુધારેલી ડુંગળી છે તો એ નાખવાની. એની જરૂર નથી પડતી જ્યારે અમે સંભાર મિક્સ યુઝ કરતા હોય ત્યારે, કેમ કે અમે ઓલરેડી હોય છે ઓલી આપણે ઝીણી ઝીણી ડુંગળીઓ મળે ને, જેને ખાલી છોલી નાખીએ પછી એને કટ ના કરવી પડી, એક અલગ જાતની ડુંગળી આવે છે, એ ઓલરેડી આમાં આવે છે, એના લીધે ટેસ્ટી આમ થોડોક ગળ્યો એવો સંભાર બને. તો જરૂર નથી પડતી, પણ અમે નાખીએ છીએ ક્રશ કરેલી ડુંગળી થોડીક. અને ડુંગળી સતળાઈ ગઈ એટલે આપણે જો આ બધા વેજીટેબલ્સ નાખી દીધા છે. એમાં હું પાછું કહી દઉં તમને, જો એમાં આખા મરચાં આવે, ટમેટા, સરગવો, ભીંડા ને રીંગણા ને ઘણું બધું, દૂધી હોય આ કા, હા લીમડો, દૂધી, બહુ બધી વસ્તુ હોય થોડા થોડા પોર્શનમાં જેટલી જરૂરિયાત હોય એટલી.
લીમડો, હા.
તો હવે એને બફાવા દેશું. મમ્મી તમને કેવો ભાવે આ સંભાર?
બહુ બહુ મજા આવે.
આપણે બહુ બનાવે નહીં?
હા હો, સંભાર હમણાં બહુ જ કરીએ.
તમે આવ્યા પછી પાંચમી છઠ્ઠી વાર કે એનાથી બી વધારે વાર સંભાર બનાવ્યો હશે, કારણ કે એ આમ ખાવામાં સહેલું, આમ ઇઝીલી પચી જાય ને આમ બહુ આમ એ વાંધો કંઈ ના આવે બધાને, અને બધાને ભાવે છે બહુ સાઉથ ઇન્ડિયન ફૂડ. તો અમે કાં ઉત્તપમ કર્યા હોય, કાં ઢોસા કર્યા હોય, કાં ઇડલી કરી હોય, અને આજે હવે મેંદુવડા કર્યા છે તો એ ખાવાના છીએ. બાકી મેંદુવડા હું તમને કહું તો હું ઇન્ડિયામાંથી ને તો મેં કોઈ દી ઘેર મેંદુવડા નથી બનાવ્યા, પણ ક્યારેક બહાર ક્યાંક ગયા હોય ને ખાધા હોય તો અલગ વાત છે. બાકી અહીંયા આવ્યા પછી એ કોઈ દી મેંદુવડા નહોતા બનાવ્યા, પહેલી વાર બનાવી છે. હવે જોઈ કેવા બને કા.
આજે ટ્રાય મારી છે. મમ્મી એવું કહેતા હોય અમને, ગમે એ કંઈક કરીને ન હોય એટલે કે ટ્રાય મારે થોડી થોડી, પછી સારું થાય તો બીજી વાર પાછું કરાય.
હું તો એમ જ કરું.
એ મમ્મી એમ જ કહેતા હોય કે ટ્રાય મરાય બધી વસ્તુની કા.
થોડું બનાવે પેલા, સારું થાય તો બીજી વાર કરાઈ જાજો.
હા. અને સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ અમારું છે આમલી. આમલીને પલાળી દીધી હોય ને એનું આવી રીતે છે ને,
ઉકાળેલા પાણીમાં પલાળી રાખું.
હા, અને પછી એવી રીતે આનો રસ થોડોક આમાં નાખી દેવાનો, એના લીધે બહુ ટેસ્ટી સંભાર બને છે. તો આ બીજું અમારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, ટ્રાય કરજો બીજી વાર બનાવો તો. આ છે ને એકદમ મસ્ત સંભાર આપણે ઉકળવા દેવો પડશે. હજી દાળ તો નાખી જ નથી કાં, હજી ઓલું જે શાકભાજી નાખ્યું હતું ને એને જ પાણીમાં ચડાવીએ છીએ, કારણ કે એને એકદમ મસ્ત ચડી જવા દેવું પડે. અને અહીંયા આપણે તેલ મૂક્યું છે, તેમાં આપણે મેંદુવડા કરશું અને અમે ગળણી યુઝ કરવાના છે કાં. બીજા લોકો અમે તો બનાવ્યા નથી એટલે આઈડિયા નથી, પણ કોકના હેક જોઈને અમે એવું શીખાતા કે આમાં કરીએ ને ગળણીમાં તો ઇઝીલી પડી જાય તેલમાં. તો આરો અખતરો મારે જો એનાથી મેળ નહીં આવે પછી બીજા બે ત્રણ વાસણ યુઝ કરીએ છીએ, પણ જોઈએ હવે આનાથી કેવું થાય છે નહીં. તો અનેરી દીદીને હાથમાં મેંદુવડું કરીને નાખતા ફાવે તો એ એવી રીતે કરે છે. જોઈએ આપણે. દાંતાની હો બાપા, ધ્યાન રાખજો. થયું હો, પડી તો ગયું, વાંધો ના આવ્યો. હવે જોઈ કેવા ટેસ્ટી બને છે. પેલા તો અમારે કેવી રીતના શું કહેવાય ઓલા થાય ને ઈ હતું, હવે કેવા ટેસ્ટી બને છે ઈ છે. તો હવે દાળ એડ કરીએ છીએ. અટાણ સુધી શાક ઓલું ઉકળવા દીધું હતું આટલી વાર સુધી, અને હવે આને પાછું ઉકળવા દેવું. પછી ટેસ્ટી તો બનવાનું જ છે, આમાં તો અમને કોઈ ડાઉટ નથી, કારણ કે સંભાર તો એટલી વાર બનાવ્યો છે ને કે આમ હવે આખું વીચીને કોક બનાવવાનું કે તોય બનાવ નાખીને, અને એવરી ટાઈમ સેમ ટેસ્ટ આવે.
હા.
આ બે જો બનાવવાનું ચાલુ ચાલુ કરી દીધું છે મેંદુ વડા.
તને કેવા ભાવે ઈ તો કે?
મેંદુ વડા બહુ ભાવે ભાઈ.
બહુ ભાવે.
આપણે સાઉથ ઇન્ડિયન આઈટમ બધી ભાવે, ગમે એ લઈ લ્યો.
હા, એટલે તને સાઉથ ઇન્ડિયન તો ભાવે જ છે, બધી વસ્તુમાં ફેવરેટ તારું સાઉથ ઇન્ડિયન જ ફૂડ
હા,
એટલે એવું કઈ વહી ગઈ તારી પ્યોરમાં તો
છે. પણ મેંદુ વડા કેટલીક વાર આમ ખાધા ને કેવા ભાવે ઈ કે?
બહુ ભાવે ભાઈ. હું મુંબઈ ગયો હતો ને ત્યારે આ જ ખાતો હું મેંદુ વડા.
ઈ બધું ઠીક. આ જો સેન્તા ક્લોઝ નું રૂપ લઈને આવ્યો છે, લાલ લાલ થઈને આવ્યો છે.
અમારે મમ્મી ખાય છે
એક્સિડેન્ટલી પહેરાઈ ગયું ભાઈ,
ક્રિસમસ તો વહી ગઈ હતી, હવે હું તે આ રૂપ લીધું?
લેવાઈ ગયું એક્સિડેન્ટલી.
ક્રિસમસ ના દિવસે પહેરવાના હતું.
કેવું લાગે જો ને, ચમકું ને હું.
પીવાની માત્રા કેટલી હોય?
સનેડા જેવું લાગે.
તને કેવા ભાવે મેંદુ વડા?
આપણે પહેલી વાર ખાય છે ને પહેલી વાર જોઈએ.
કા પેલી વાર આપણે બહાર કે ગયા હોય ત્યારે નથી ખાતા ઢોસા ભેગા? કોઈ દી નથી ખાતા?
બહાર તો હું ખાવા જ ઓછી જતી.
ઓલો સંભાર તો ભાવે ને અમને, એ બહુ ભાવે.
સંભાર બહુ ભાવે.
એ તમારો A1 છે સંભાર.
હા, તો ઈ પીધા રાખજો, સાંભાર પીધા રાખજો, બીજું હું.
સંભાર એ મસ્ત બનાવો.
મારે શીખી જવો જોઈએ કે આવો, મારે શીખી જવો જોઈએ.
હમ લે, તને શીખવાડ્યો તો હે, ઘરે જઈને ઈ જ કરજે.
હા, નકર વાં જઈને મારે એવું જ થાય. હવે વાત બનાવ્યો એવો જ અહીંયા બનાવી સંભાર.
હા, આને તો ભાવતો જ હોય ને, એને શું પૂછવાનું હે? ભાવે?
આને
ભાવે.
ભાવે ખાલી?
ઢોસા સૌથી વધારે ભાવે.
એમને તો ખાધેલું હશે. મેં એકાદી બે વાર, મને બહુ યાદ નથી આવતું કેટલી વાર ખાધેલું છે, પણ અલે એમ એક બે વાર ખાધું હોય પણ બનાવ્યું નથી કોઈ દી.
રેસ્ટોરન્ટમાં ક્યારે નથી ખાધું હું?
આજ બનાવ્યું પહેલી વાર.
ઘરે બનાવેલું નથી ખાધું એવું કેવું?
હા, તો એક ક્વિક અપડેટ આપી દઉં કે મેં ટ્રાય કર્યું હતું ગયણીથી મેંદુવડું બનાવવાનું, જો આ ગયણીથી. પણ એમાં કેવું થાય છે કે ગયણીથી બહુ ફાસ્ટ ક્વિકલી પડી જાય તેલમાં, એને લીધે તેલ ઉડવાના ચાન્સીસ રહે. થોડુંક ઉડ્યું હતું, મને અમારા ઉપર નહોતું પડ્યું એટલે સારું છે. પણ તમે લોકો ભૂલથી ટ્રાય ન કરતા, એટલે મેં કીધું તમને આ વસ્તુ મેન્શન કરવી જરૂરી છે. તો તમે ગયણીથી જો બનાવો મેંદુવડા તો ધ્યાન રાખજો. બાકી અમે કંઈ ભૂલ કરી હોય, તમે રેગ્યુલરલી બનાવતા હોય તો કમેન્ટ કરીને કહેજો કે અમે શું ભૂલ કરી ગયણીથી નાખવામાં, બરાબર ને? બાકી જો એક આ સેફટી ધ્યાન, સેફટી પહેલાં હોવી જોઈએ. તેલનું કામ કરતા હોય ને તો ઉડે કરે ને છાંટા પડે ને એ બધું ના થવું જોઈએ. આ આઈસ્ક્રીમ અમે લઈ આવ્યા હતા બેલવિલથી, જ્યાં ખાવા ગયા હતા ત્યાંથી.
Birthday cake.
તો હવે જો દર્શન અટાણે ખાવા ટાઈમે એને ખાવાનું ચાલુ કર્યું છે.
બહુ સારી છે.
ક્યાંય જોયું કોઈ માણસ ખાતા પહેલા આઈસ્ક્રીમ ખાય?
હા, પારવી.
હા હા,
તમે પણ સપોર્ટ જ કરવામાં હો દર્શનને સપોર્ટ.
પારવી. પારવી લગનમાં ગઈ હોય ને તો એને પહેલા આઈસ્ક્રીમ શોધી આવે ને આઈસ્ક્રીમ ખાય.
ઈ તો ઠીક, પણ એને સપોર્ટ ન કરાય ને કરા કાયમ આવા કરીએ. જો આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ, ઈ બધું હોય પણ ખાવા ટાણે આઈસ્ક્રીમ ન ખવાય કઈ.
આઈસ્ક્રીમ હે એક નંબર ને.
1 hour later.
આ બે ચાલુ કરી દીધું છે ભાઈ, જો બધાની પેલા તો હજી તો આ શું કરે?
બધાને પેલા.
આ તો બટકા કરી લાગે, આની ચાલુ કરી દીધું. આને પૂછીએ શું હે ભાઈ?
હા
પેલા ચાખો કા
હા, ચાખવા દે.
એને સાંભાર ચાખો, ઓલું ખાવ જે ખાવાનું હે એ મસાલો, એટલે મેઇન મસાલો ઇન્ગ્રીડિયન્ટ
મસાલો મેંદુ વડું, મેંદુ વડું,
વડું વડું.
મેંદુ. આ ભાઈ મેંદુ વડું
મસાલો નહીં,
આમાં રવો લખેલ છે. હે, મસ્ત લાગે હો. આજે આ ખરેખર બહુ ટેસ્ટી બનાવ્યું.
નવી આઈટમ કા?
આ તો મજા જ આવે છે, પણ આ તમે આ ભેગું બનાવ્યું ને એને શું કહેવાય?
શું કહેવાય?
મેંદુ વડું.
મેંદુ વડું. હા
એક હોય તો મેંદુ વડું, જાજા
મેંદુ વડું, મેંદુ વડું.
હા
હોય તો મેંદુ વડા.
બોલો લ્યો.
હા, તો મેંદુ વડા ભેગા કરી દીધા આપણે.
હા, સંભાર તો પપ્પાને આવ્યા ને અહીંયા
લાવો થોડોક સંભાર નાખો.
હા,
સંભાર તો નાખ જ એટલું
પહેલી વાર બનાવ્યો હતો ને તે દીનો એટલો આમ ફેવરેટ થઈ ગયો ને, તો અમે અઠવાડિયે એક બે 15 દિવસે એક વાર તો સંભાર બનાવીએ.
ભાવી ગયો.
રેડી. હાલો,
જોઈએ જ કા.
હા,
ખરેખર મજા આવે એવું છે, પૌષ્ટિક છે એમ.
હમ
ખાવું તો પચી જ જાય સીધું.
આ હવે કંઈક ચાલુ કરે તો આપણે એને પૂછીએ.
આમ જો ડીશ બની ગઈ છે, જો આમ ડીશ
હાલો, ગરમ ગરમ તો ચાલુ કેમ
હા,
સરખી આમ જો.
કરવું? તોય ગરમ
તમ તાર નિરાયતે નિરાયતે ખા. ઈ હું આમ મસ્ત આની હમણાં જેવું કર્યું.
મસ્ત.
એ આ તો સાઉથ ઇન્ડિયન થઈ ગયા, સાઉથ ઇન્ડિયન ખાઈ લીધું મસ્ત.
મસ્ત. ઈ નહીં પણ આપણે ઓલો ખબર, ઓલો કેવો ઓલો વિલેજ રસોઈ વાળા ખબર? આ તું
હા બસ,
હા, એવું કર્યું.
એટલે મસ્ત.
પછી મારા નામની કોમેન્ટ નથી આવતી ઘણી.
આ તો તેની નકલ કરી ને, એ નકલ જ હતી.
હા, કોપી કરી.
હા, બાકી ગમ્યું ને?
ના ના, સારામાં સારું, મજા
હા,
રેડી.
આવે.
હું તો દાબવાનું, હું મને પૂછતી જ નહીં.
તો બેહી જા તું, બીજું શું હોય.
કે બસ નાખવાનું
તો હવે દર્શન બેઠો છે જમવા અને કેવું ભાવે?
હું તો સાંભાર પીતો હોય એવું લાગે, આમાં ભરું હાવ છલો છલ ભરી દીધું પણ હાવ.
એમ જ હોય, હમણાં પી જાહે બધું, જોજે ને. મેંદુ વડું પી જાહે સંભાર.
હા.
માસ્ટર શેફ ના ઓલી આમાં આખું બંધ કરીને જવાબ દે, એમ એને જવાબ દીધો.
ટેસ્ટ આમ બધી બાજુ હું ફેલાવતો હોય પછી.
<laughs> જો તો
માસ્ટર શેફ ઇન્ડિયા જોઈ લીધું લાગે.
ટેસ્ટી છે ને, ભાવે એવું તને?
જોરદાર.
તો બસ. તમને કેવું લાગ્યું? જો અમને તો અડધું ખાઈ લીધું પછી વિડીયો લીધો.
સરસ સરસ સરસ.
આવ્યું ને તો વાંધો નહીં.
ભાવે છે. આવું બધું તો બહુ ભાવે.
હા, આવું બધું તો બહુ ભાવે.
રોટલા શાક ઓછા ભાવે. સ્વાદિયા છે, સ્વાદિયા.
સ્વાદિયા થઈ ગયા બધા.
એટલે તું અહીં હેઠી કા બેઠી?
આમાં છે ને તે ચાલુ કરી ને સિરીઝ, એટલે મને જોતા જોતા ખાવું હતું.
હા. બરાબર. અમે જો સ્પેશિયલ ઓપ્સ બતાવી છે પપ્પાને, ગમે છે તમને?
હવે મજા આવી, બહુ મજા આવી.
સારી હે કા સિરીઝ?
હા, હાઈ ક્લાસ મજા આવી.
તો તુંય જોઈ એમ ને? તો તને ભાવ્યું કે ના? તો કે
ભાવે જ ને, ટેસ્ટી.
અચ્છા, આઈસનો ગ્લાસ પણ મારા જેવડો રાખ્યો હો.
પછી વધારે છાશ લઈએ તો પછી આ ન ખવાય ને, મસ્ત એવું બનાવ્યું હોય તો.
એવું થોડું હોય.
એવું જ હોય ને, છાશ વધારે પીવાય જાય પછી આ ખવાય નહીં. આજે આ ખાવું હતું ને મેંદુ વડું એટલે.
આપણે હવે આને પૂછીએ, હું કે મસ્ત, મમ્મીની જેમ મસ્ત.
મસ્ત, પરફેક્ટ.
અન્ના અન્ના
મસ્ત ઈડલી સાંભર નહીં, હું મેંદુ વડા સાંભર.
મસ્ત. તમને એવું આવડે? તમને એવું આવડે?
કેવું કેવું સાંભર?
સાંભર ઓલા બહાર ને જેવા
એ નહીં, ઓલા બોલે એવું સાઉથ ઇન્ડિયન.
એવું આપણને થોડું આવડે.
બોલે
અન્ના.
હા.
સાંભર. તો હું તો આવા નાટક કરતી રહીશ. બાકી આવા મસ્ત વ્લોગ જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરી લેજો અને જૂના વ્લોગ જોઈ આવજો.